ગાંધીનગરમાં ભૂમાફિયાઓ બેફામ બની રહ્યા છે. જમીન માલિકે ગાંધીનગરના એક ધારાસભ્ય અને તેના પતિ ઉપર પોતાના માલિકીની જમીન ઉપર કબજો કરવાનું અને ભાડૂતી માણસો દ્વારા હુમલો તથા જાનથી મારી નાખવાની ધમકી આપી તેવા આક્ષેપો લગાવ્યા છે. પોલીસે ફરિયાદીને જ આરોપી બનાવી દીધો છે. પોતાના માલિકીની જમીનની અરજી કરવા છતાં અડાલજ પોલીસે આરોપી તેને બનાવી દીધો હતો. આ સમગ્ર કેસમાં અડાલજ પોલીસની ભૂમિકા શું છે તેવા સવાલો પણ ઊભા થયા છે. ભૂમાફિયાઓ દ્વારા જમીન ઉપર કબજો કરવા માટે જમીન માલિકોને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જમીન માલક પોતાની આપવીતી જણાવતા જણાવ્યું કે ન્યાય નહીં મળે તો હું આત્મહત્યા કરી લઈશ. જમીન માલિક પિયુષ પટેલે બે હજાર ત્રેવીસમાં પોતે આ જમીન ખરીદી હોવાના પુરાવા રજૂ કર્યા હતા. પિયુષ પટેલ દ્વારા ગાંધીનગર કલેક્ટર, સીએમઓ, પીએમઓ વગેરે જગ્યાએ લેખિત અરજી પણ આપી હતી.
હું પિયુષ કુમાર ચિમનલાલ પટેલ, ગામ પોર, ધંધો મારો મંડપનો અને ખેતી.
શું બનાવ બન્યો છે તમારી સાથે?
અ, શું
આ જગ્યા પોર ગામની જગ્યા છે, સર્વે નંબર પિસ્તાલીસ, જૂનો સર્વે નંબર ચારસો પંચોતેર અ એક. આ જગ્યા મેં બે હજાર ત્રેવીસમાં વેચાણ દસ્તાવેજથી ખેડૂત પાસેથી કબજા સાથે લીધેલી છે, બરોબર. આજ સુધી આજ દિન સુધી કોઈ આવ્યું નથી. છેલ્લા બે ત્રણ મહિનાથી અમને પરેશાન કરે છે. એ ચારસો બોતેર સર્વે નંબરવાળા, એનો જૂનો સર્વે નંબર ત્રણસો અઠ્ઠાવન આવે, ત્રણસો અઠ્ઠાવન એક સર્વે નંબર આવે, ત્રણસો અઠ્ઠાવન એક સર્વે નંબર ડીએલઆર રેકર્ડે જે તે સમયે ચારસો પંચોતેર અ એકમાં ભેળવી દીધેલો છે અને ચારસો પંચોતેર અમાં ભેળવીને એ સાત બાર ત્રણસો અઠ્ઠાવન એકનો બંધ થાય છે અને એ બંધ કરેલ નથી. સરકારી દફતરે રેવન્યુ રેકર્ડે એની સાત બાર બંધ કરેલી છે, પણ મામલતદારની ભૂલના લીધે એ સાત બાર ચાલુ રહી જાય છે અને એનો નંબર ચારસો બોતેર આપેલો છે. ચારસો બોતેરનો નવો નંબર ચાલીસ અને એકતાલીસ સર્વે નંબર પડેલો છે. એ ખાલી પાનિયું જ છે, સરકારી રેકર્ડે કોઈ એની જમીન નથી, ખાલી પાનિયું ચાલુ રહી ગયેલું છે. હવે એ ભૂલના લીધે આજે એ માણસો, એમના જે મળતિયા માણસો જે ખરા, એ સસ્તામાં માલ લઈને ખેડૂત પાસેથી સસ્તામાં માલ લીધો અને એ સો રૂપિયાનો માલ વીસ રૂપિયામાં લઈને એ રહ્યા અમને પરેશાન કરે છે. એ એકના આવ્યા હતા ચાર દસે રાત્રે થાર ગાડી આવી હતી. થાર ગાડીમાં ચાર પાંચ ઈસમો હતા, એના અમારી પાસે ફોટા છે. એ ફોટા એ એમને દેખાડો, પથ્થરમારો કર્યો અને એમને એવું કીધું કે અમે કેતનભાઈ પટેલના માણસો છીએ. એટલે અમે પૂછ્યું કે કોણ કેતનભાઈ? તે કે રીટાબેન ધારાસભ્યના પતિ કેતનભાઈ. એ કેતનભાઈના માણસોએ એવું કીધું કે જગ્યા ખાલી કરી દેજો, નકર તમને જાનથી મારી નાખીશું, આ જગ્યા અમારી છે. તો એમની કઈ રીતે આવી? જગ્યા તો અમારી છે, કબજો અમારો છે, પઝેશન અમારું છે, મય અંદર અમારો સામાન પડ્યો છે. જે જે તે સમયે અમે ખેડૂત જોડેથી લીધી ત્યારથી જમીનનો પઝેશન અમારું છે. મેં ફરતા દિવાલ મરાયેલી છે. છેલ્લા આ પરેશાન કરતા હતા એટલે મેં એના ફરતા દિવાલ ઉપર ફેન્સિંગ કરેલી છે.
તમારા પર આ હુમલો થયો એ બાદ તમે પગલાં શું શું પગલાં લીધા?
અમે એ પગલાંમાં એવું લીધું કે સીએમઓમાં પીએમઓમાં ફરિયાદ કરી છે. ગૃહમંત્રી સાહેબ અડાલજ પોલીસ સ્ટેશને ફરિયાદ કરેલી છે. અમે અડાલજ પોલીસ સ્ટેશને જે તે સમયે અમે ફરિયાદ લીધી નથી એટલે અમે આરપીએડી કરીને એમને ફરિયાદની કોપી આપી. પછી ગૃહ ચીફ ચીફ મિનિસ્ટર સાહેબને અને ત્યાંથી પત્ર આવ્યો એમના ત્યાં અને મારા ઘરે પત્ર આવ્યો.
અડાલજ પોલીસ સ્ટેશનેથી ફરિયાદ એમને કોબા પોલીસ ચોકીમાં સોંપી. એટલે કોબા પોલીસ ચોકી અમે જવાબ લખાવવા ગયા નવ તારીખે. તો નવ તારીખે જવાબ લખ્યો તે અમારે ફરિયાદના લીધે અમને એમને એવું કીધું કે આ જમીનની ફરિયાદ આ રીતે થાય નહીં, આ સિવિલ મેટર છે, એટલે તમારે સીટમાં ફરિયાદ કરવાની, એમ કરીને અમારી ફરિયાદ પૂરી કરી દીધી એમને. એટલે અમારું કંઈ નહીં. અને મારી ફરિયાદના આધારે તપાસ કરવાનું કીધું હતું કે તમારી જમીન સીટમાં લાગે છે એટલે તમારે અહીંયા ફરિયાદ થશે નહીં, એટલે અમને કાગળ લખીને અમને આપી દીધો.
એક
એટલે અમારી ફરિયાદનું કંઈ થયું નહીં. અને તંત્ર આગળ આશા એવી રાખતો હતો હું કે મને મારી ફરિયાદનો જવાબ મળે, પણ મને આજ દિન સુધી જવાબ મળ્યો નથી.
તંત્ર આગળ શું આશા અપેક્ષા હવે રાખો છો તમે?
ઉપરથી સામેવાળાના અરજીના હિસાબે અહીંકણ ડાયરેક્ટ મને કોઈ અરજી પાઠવી નથી, મને આપેલી નથી સામેવાળાની. અને મને એવું કહેવામાં આવે છે કે તમારા વિરુદ્ધ અરજી છે, પણ અરજી આજ દિન સુધી મને આપી નથી, તો અમે જવાબ કરી શકીએ એનો. અને અહીંયા સિવિલ ડ્રેસમાં કોણ હતું એ સીબી ગાંધીનગર પીઆઈ પીઆઈ સાહેબ, વાળા સાહેબ અને જે રાણા સાહેબ એલસીબી વનના, એ બંનેના કહેવાથી એ રાણા સાહેબ તો એ સ્થળ ઉપર જ આવી ગયા હતા.
ઓકે.
એટલે મને કે તમારા વિરુદ્ધ અરજી છે તો અરજીનો જવાબ કરીએ, તમે અમને અરજી આપો સાહેબ. પછી અડાલજ પોલીસ સ્ટેશને તો એ કઈ રીતે મને ન્યાય મળે?
ઓકે.
આ રીતે મને ન્યાય તો મળવો જોઈએ ને, તો હું કઈ જગ્યાએ ન્યાયની આશા રાખું?
ઓકે.
જો આ કેતન પટેલના ઈશારાથી પોલીસ નાચતી હોય તો એ કઈ રીતે શક્ય છે? તો મને ન્યાય ક્યાંથી લેવાના? હસબન્ડ થાય અને જમીનના મોટા ભૂમાફિયા છે. અને બીજો એક ગાંધીનગરનો એક આ કુડાસણ ગામનો.
मेरा नाम अनूप सिंह राजपूत है। मैं जय अम्बे केटरर्स डेकोरेशन में काम करता हूँ, सुपरवाइज़र हूँ। और यहाँ पे मैंने मेरे आदमी रखे हुए जो मंडप का आना जाना लेना जो भी सामान होता है सबकी काम करते हैं यहाँ पे मंडप का टोटली। कल शाम को पाँच बजे, कल ग्यारह तारीख ग्यारह ग्यारह दो हज़ार पच्चीस, कल शाम को दो गाड़ी आई थी और दो गाड़ी में अब आदमी कौन थे पता नहीं, लेकिन गाड़ी पुलिस की थी। तो उनसे मैंने पूछा कि सर आपको क्या काम है, किससे मिलना है? तो उन्होंने बोला हमको कुछ नहीं, तुम गेट खोलो, हमको अंदर घुसना है। मैंने सर कोई फरियाद है, कोई अर्जी है या कुछ भी चीज़ अगर ऐसा तो आप मुझे बताओ, मैं गेट खोल देता हूँ। मैंने उनको मना नहीं किया। बोले ना ना तू गेट खोल, नहीं तो हम लोग कूद जाएंगे, गेट तोड़ देंगे। मैं बोला पहले मैं मेरे मालिक को फ़ोन करता हूँ, मेरे मालिक से बात करता हूँ, वो आते हैं उसके बाद आप लोग अंदर आना। बोले नहीं नहीं, तेरे मालिक को भी हमने बिठा कर रखा है, तेरे को भी उठा कर ले जाएंगे, हम लोग पुलिस है, हमसे बोले तो इस तरीके से करेगा। तो मैं बोला सर आप मुझे व्यवस्थित तरीके से बात करो, मुझे ऐसे भी सुबह भी पुलिस आके गई थी और हमको पता नहीं था कि पुलिस है, सब सिविल में थे। बाद में मालूम चला हमारा मालिक है, उन्होंने बात की, उसके बाद सब क्लियर हुआ। फिर मेरे ना बोलने के बाद भी पुलिस ने जबरदस्ती से गेट तोड़ा है, जिसका वीडियो फुटेज सब कुछ है और मेरे मोबाइल में भी वीडियो मैंने चालू रखा था, जो भी उनसे बात हो रही थी।
पीयूष भाई, मालिक के पास है तो पुलिस क्यों आई यहाँ पे?
अब पुलिस क्यों आई वही चीज़ समझ में नहीं आ रही है, क्योंकि पुलिस का यहाँ पे कोई काम ही नहीं था। जो जगह है वो मेरे मालिक की है और हर चीज़ के पेपर से लेकर सब डॉक्यूमेंट उन्होंने क्लियर करके सी एम ओ पी एम ओ हर जगह पे भेजे हुए। और ये लगभग तीन एक महीने से ये चीज़ चल रही है और मैं इनके साथ एक साल से जुड़ा हुआ हूँ। और बीच में इनके कुछ आदमी भी रात को आए थे, हम लोग यहीं पे थे, उन्होंने पत्थर मारा भी किया था, बोले गेट खोलो और तुमको जान से मार देंगे, ऐसी धमकी दी थी। हम बोले केतन पटेल जो पूर्व मेयर रीटाबेन और अभी हाल में करंट में एम एल ए है गांधीनगर उत्तर, उनके हस्बैंड है, उनके आदमी है, ऐसा उन्होंने बोला था।
तंत्र के पास क्या न्याय की आशा है?
कल जो पुलिस यहाँ पे आई थी उसमें एल सी बी की पुलिस थी, एल सी बी वन और अडालज पुलिस भी थी उसके अंदर। उन्होंने जबरदस्ती से गेट का लॉक तोड़ा है, गेट को खींच के, और चारों बाजू से उन्होंने ए, क्या बोलते हैं, जितने भी अंदर आदमी रहते थे सबको डरा के सबको यहाँ से भगा दिया। और मुझे यहाँ से जबरदस्ती बिना कोई गुनाह के, बिना किसी चीज के मुझे यहाँ से दस लोग घिसटते हुए यहाँ से उठा के गाड़ी में डाल के ले गए। और पुलिस, और जबकि मेरा जो मोबाइल था, आदमियों का मोबाइल था, मेरा मोबाइल था, सब मोबाइल उन्होंने जमा ले लिए थे, जिसमें सब रिकॉर्ड था पुलिस का कि उन्होंने जो भी व्यवहार हमारे साथ गलत किया था, मारझोड़ की थी।